બોલો દ્વારિકાધીશ કી જય. એ કલ્યાણરાય ને ત્રીકમરાય બે જોડે જમવા જાય. કલ્યાણરાય ને ત્રીકમરાય બે જોડે જમવા જાય. દેવકીજી તો વૃદ્ધ થયા, કાંઈ કામ કાજ ન થાય. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. એ દેવકીજી તો વૃદ્ધ થયા, કાંઈ કામ કાજ ન થાય. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. લક્ષ્મીજી તો લાડુ લાવ્યા સત્યભામાજી સેવ. લક્ષ્મીજી તો લાડુ લાવ્યા સત્યમા સત્યભામાજી સેવ. રાધાજી રડિયાત થઈને લાવ્યા લીલી દ્રાક્ષ. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. એ રાધાજી રડિયાત થઈને લાવ્યા લીલી દ્રાક્ષ. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. વનમાળી તો વણવા આવ્યા આછી આછી પૂરી. વનમાળી તો વણવા આવ્યા આછી આછી પૂરી. એ ઉની ઉની પીરસાવો તમે જમો ને મોરારી. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. ઉની ઉની પીરસાવો તમે જમો ને મોરારી. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. જાંબુવંતી જોવા આવ્યા પેરી જાદવ સાડી. જાંબુવંતી જોવા આવ્યા પેરી જાદવ સાડી. એ ઘૂઘરીને સંજોગે કાંઈ પીરસ્યા ઘેવર ધારી. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. એ ઘૂઘરીને સંજોગે કાંઈ પીરસ્યા ઘેવર ધારી. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. સરસ્વતી તો સામે આવ્યા જે જોઈએ તે લેજો. સરસ્વતી તો સામે આવ્યા જે જોઈએ તે લેજો. એ રસોઈ કરતા ચૂક્યા હોય તો ઠપકો અમને દેજો. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. રસોઈ કરતા ચૂક્યા હોય તો ઠપકો અમને દેજો. વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા.
જલ જમનાની જારી ભરાવી આચમન કરો મહારાજ. જલ જમનાની જારી ભરાવી આચમન કરો મહારાજ. ભોજન કરીને ઉઠા મારા ચૌદ ભુવનના નાથ, વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. ભોજન કરીને ઉઠા મારા દ્વારિકાના નાથ, વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. લવિંગ સોપારી એલચીને બીડલે બાસઠ પાન. લવિંગ સોપારી એલચીને બીડલે બાસઠ પાન. મુખવાસ કરીને ઉઠા મારા દ્વારિકાના નાથ, વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. મુખવાસ કરીને ઉઠા મારા ચૌદ ભુવનના નાથ, વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. ગાય શીખે ને સાંભળે કોઈ ઠાકોરજીનો થાળ. ગાય શીખે ને સાંભળે કોઈ ઠાકોરજીનો થાળ. ભવસાગરમાં ડૂબંતા એને પ્રભુ ઉતારે પાર, વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. ભવસાગરમાં ડૂબંતા એને પ્રભુ ઉતારે પાર, વિઠલે વ્યારું કીધા કે ભોજન ભાવ ધરીને લીધા. એ બાજોટિયા તૈયાર છે વાલા પ્રેમે પીરસ્યો થાળ. અરે જમવા પધારો કુંવર કાનજીયા, ભોજન ઠંડા થાય. જીરે વાલા ભોજન ઠંડા થા. સુદામાના તાંદુલ ખાધા ને ખાધા સબરીના બોર. અરે દુર્યોધનના મેવા તજીને વાલે ખાધી વિદુરની ભાજી, જીરે વાલે ખાધી વિદુરની ભાજી. કાન કુંવર બારણે રમે અને જસોદામાં પાડે સાદ. અરે હાલો કુંવર કાનજી, આ ભોજન ઠંડા થાય. જીરે વાલા ભોજન ઠંડા થાય.
કાનો આવ્યો દોડતો અને લાગ્યો માને પાય. અરે માએ લીધા મીઠડા, તને ખમા ખમા મારા લાલ, જીરે વાલા ખમા ખમા મારા લાલ. દૂધ કઢીને રાખિયા અને ખંતે રાંધી ખીર. અરે માખણ મિસરીના ભોગ ધરું ત્યારે જમશે હળદર વીર, જીરે વાલા જમશે હળદર વીર. છૂટી બનાવી લાપસી અને ખોબલે પીરસું ખાંડ. અરે તાંબડીની ધારે ઘી પીરસું, તમે જમો જસોદાના લાલ, જીરે વાલા જમો જસોદાના લાલ. બોલો દ્વારિકાધીશ કી જય.